To my new vlog ખેડૂત મિત્ર, આજની વિડીયો બહુ જ ઇમ્પોર્ટન્ટ રહેવાની છે. The king of મીઠીમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે અને ચેનલ પર ન હો તો પ્લીઝ એક લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. અને ખેડૂત મિત્ર, આજની વિડીયો એટલી ઇમ્પોર્ટન્ટ ટોપિક ઉપર છે જે કે તમને એક 1.5 વર્ષ ખેડૂત મિત્ર છે, મતલબ 1.5 વર્ષનો એમનો એક્સપિરિયન્સ છે. અને પહેલી વાત, એમને કેટલી સરસ લીમડી કરી છે. 10 આઉટ ઓફ 10 આપું છું આમને ગ્રીન ફ્લેગ. ઓકે, આ ગ્રીન ફ્લેગમાં આવશે. ઓકે ખેડૂત મિત્ર, એવા મારા ઘણા ખેડૂત મિત્ર છે. તો આજે હું તમને દરેક આમાં લીમડીની કેવી ટ્રીટમેન્ટ રાખવાની, કેવી રીતે આનું દેખરેખ કરવાની છે, બધી ડિટેલ આપણા ખેડૂત મિત્ર આલશે. તો ચાલો જલ્દીથી આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ આપણા ખેડૂત મિત્ર જોડે. અહીંના મિત્ર, હવે ખેડૂત મિત્ર જોડે મળો. સૌથી પહેલાં આપણા જે એક્સપિરિયન્સવાળા છે. જય સિયારામ. શું નામ છે આપણું કાકા?
જય સિયારામ. રાજપૂત હીરાજી ચંદનજી, ગામ જાસકા, તાલુકો વડનગર, જિલ્લો Mehsana, ઉત્તર ગુજરાત.
હા, ગામ જાસકા. ઓકે, ઓકે. હવે આજે તમે આજે લીમડી દેખાય છે આપણી પાછળ, એ ક્યારે કરેલી છે?
હા, એ ગયા વર્ષે કરી હતી, 12/7/2024.
ગયા વર્ષે 2024.
હા,
ઓકે. અને આ જે નવી અત્યાર કરી છે
આ નવી કરીએ 20/100/2025, એક વર્ષ પછી.
એટલે આશરે 3 મહિના થયું. હા, બરાબર બરાબર.
હા, અને 3 મહિના 10 દિવસ થયા આ લીમડીને.
જય સિયારામ. શું નામ છે આપણું?
રાજપૂત કનુજી ચંદનજી, ગામ જાસકા.
ઓકે, ગામ જાસકા. ઓકે, તમે આમના ભાઈ?
આપણા ભાઈ જ છે,
મોટા ભાઈ,
ઓકે, નાના ભાઈ.
નાના ભાઈ છે.
ઓકે.
અમે બે ભાઈ છીએ.
અને જય સિયારામ, આપણું શું નામ?
પ્રેમાજી.
પ્રેમાજીભાઈ. ગામ આપણું?
માલગઢ, Deesa,
માલગઢ.
તાલુકો, હા, તાલુકો
હા, ઓકે.
Deesa તાલુકો Deesa.
જય સિયારામ.
જય સિયારામ.
હા, શું નામ આપણું?
વસરામભાઈ મેઘાભાઈ દેસાઈ.
વસરામભાઈ મેઘાભાઈ દેસાઈ.
મેઘાભાઈ દેસાઈ, ગામ ભાખર.
ઓકે. આજે તમે અહીં આવ્યા છો વસરામભાઈ, તમે શું માહિતી લેવા આવ્યો છો આપણે કાકા જોડે?
હું આ ભાઈ આપણે
ઈચ્છા ખેતી કરવાની.
હીરાભાઈ.
હીરાજી જોડે એ લીમડી વિશે થોડું જાણવા માટે આવ્યો છું કે આ લીમડી વાવવાથી શું ફાયદો છે અને શું પેલું છે, બરોબર?
હા હા,
એના માટેથી હા, શું ટ્રીટમેન્ટ આપવાની છે, દવા શું છે, આ તે બીજું ત્રીજું દવા.
શું દેખરેખ કરવાની છે આમાં, ટ્રીટમેન્ટ આલવાની? હા,
એટલે મને ત્યાં આપણે તો ઓર્ગેનિક જ વાવવાની ઈચ્છા છે, પણ કહેવાનો મતલબ કે આનાથી બીજા પાકથી શું ફાયદો થાય છે કે કેમ, એના માટે થઈને આપણે ખાસ આવ્યા છીએ, એના બધું જાણવા માટે થઈ.
બરાબર. હા, ઓકે ઓકે.
ભાઈ, આ જગ્યા કેટલી છે તમારી?
હા, એક વીઘો 24 ગુંઠા.
કેટલામાં લીમડી કરી?
હા, એક વીઘો.
24 વીઘા એમ ને? એક વીઘો. અચ્છા, તમે આ ભાઈ આપણે રિતિકભાઈ છે, એમના માર્ગદર્શન પ્રમાણે કર્યું છે કે તમે તમારી રીતે?
રિતિકભાઈ, હા, રિતિકભાઈના, ના, રિતિકભાઈના માર્ગદર્શનથી અમે ત્યાં જોવા ગયા હતા એમના આણંદ. એમને 2-4 ખેતરોમાં અમને જઈને બતાવી, મુલાકાત કરી, પછી અમને યોગ લાગ્યું એટલે અમે ગઈ સાલ પછી એક વીઘો કર્યું.
બરોબર. અચ્છા, આમાં વીઘામાં તમારે કેટલું બિયારણ?
70 કિલો એ વખત ગયું હતું, પણ એ મારા એ વખત ગાળો નજીક હતો, 2.25 ફૂટ હતો.
અચ્છા,
પછી ગઈ સાલ મેં તકલીફ પડતી હતી એટલે કાઢીને વચ્ચે એક એક લાઈન કાઢી દીધી. હાલ 4.25 4.5 ફૂટનો ગાળો છે.
આમાંથી આ લીમડી છે એમાંથી કાઢી નાખ્યું.
હા, એક વચ્ચે વચ્ચે એક એક લાઈન કાઢી નાખી.
અચ્છા, કેટલા મહિનામાં તૈયાર થઈ ગઈ તમારી?
પહેલી સૌ પ્રથમ 7 મહિને કટિંગ આવે, 7 મહિને
7 મહિના. બરોબર. કયા મહિનામાં તમે વાવી?
લગભગ વાવી હતી અમે છઠ્ઠા સાતમા મહિનામાં આવી.
હમ હમ
12/7, હા, 12/7 વાવી, 12/7/24.
બરોબર.
વચ્ચે અમે છે એના અમે ગ્રોથ
24.
અચ્છા, દરડીથી કે પહેરીથી કે
ના, આ ફૂટ ફૂટના ગાળે અમે મૂક્યા હતા 8-10 8-10 બિયારણ.
10 12
પાળા કરેલા હતા કે
ના, એ વખત નતા પાળા કર્યા, અમે ભૂલ થઈ હતી એ વખત.
ના પાળા નહીં.
હમ હમ.
પાળા કર્યા હોત તો થોડી તકલીફ ઓછી પડે.
બરોબર. ત્યારે પછી ત્યાં બીજ મૂકીને પછી પાળા કરી નાખી.
બીજ મૂકીને ઉગ્યા પછી પાળા કર્યા.
ટ્રીટમેન્ટમાં શું શું આપ્યું હશે?
ટ્રીટમેન્ટમાં તો આમાં બીજું કંઈ નહીં, ખાસ તો આમાં નિંદામણ દૂર કરવાનું.
હમ
જેટલું નિંદામણને ચોખ્ખી રાખો અને ખેડ થાય સારી, એ મહત્વનું.
હમ હમ.
ટાઈમ પાણી અને મચ્છી ઈયળ ના પડે એના માટે મચ્છીની ઈયળની દવાઓ જુદી જુદી આવતી હોય છે.
એના માટે શું દવા છે?
અમારા અહીંયા Mehsana જિલ્લામાં જુદી હોય, કાઠિયાવાડ બાજુ જુદી હોય, પણ તમે દુકાનવાળાને કહો, હા, તો ઓર્ગોનિક માટે તો એનો કંઈક ગોળ ને છાશ ને એવું બધું કંઈક હોય છે, એના વિશે માહિતી લેવી પડે.
તો ઓર્ગોનિક હોય, ઓર્ગોનિક માટે તો એના માટે તો હા, બરોબર બરાબર. જીવામૃત ને બધું આ તે બધું.
હા, જીવામૃત ને બનાવે છે એ માટે.
હા, બરોબર. અને તમારે પહેલો કાપ કેટલા ટૂંકમાં વીઘામાં કેટલું પહેલું કેટલા મણ?
પહેલો મારે 7 મહિને 45 મણ ઉતર્યું હતું અને 35,000 રૂપિયાનો પહેલો માલ થયો હતો પાક 7 મહિને.
45 મણ પહેલો પાક, પહેલો વાટ જે તમે જે કર્યો.
એના પછી બીજો 4 મહિને બીજો વાટ આવ્યો, એ મારા 155 મણ થયો હતો, પણ એનો ભાવ હતો એ 12.5 રૂપિયા કિલો, 250 રૂપિયા મણ, એટલે મારે એ પણ 35,000ની થઈ હતી.
એ શું ભાવનું? સારા. હા, એટલે 250. બરોબર. હમ હમ. બીજું હવે આમાં ટ્રીટમેન્ટમાં શું હોય છે આપણે?
ટ્રીટમેન્ટમાં આમાં હવા ઉજાસ રહે એ માટે જેટલો ગાળો મોટો હોય, લગભગ 4.25 4.5 ફૂટનો રાખો તો નાનું મિની ટ્રેક્ટર આખું અંદર ખેડમાં થાય.
હમ. બરોબર બરોબર.
પછી આપણે નાનું કરીએ એટલે તકલીફ પડે.
કાપવામાં આપણે શેનાથી કાપીએ આને?
કાપવામાં તો દાંતરડાથી આપણે જેમ આપણે
મજૂર.
દાંતરડા આપણે જેમ કે બાજરી,
હા, એ
રચકો કે ઘાસ વાઢીએ ને ભેંસોનું,
હા, ઘાસ વાળીએ, બરોબર.
એ ટાઈપ.
એ માટે આટલું પડી મૂકી વેચ 100 ઇંચ જેવું 4 ઇંચ અને કાપી દેવાનું.
હમ હમ. બીજા પાક જે કંઈ વાવીએ આપણે એના કરતાં આપણે ખેડૂતને આનાથી શું આમ કહેવત મતલબ આપણને?
હા, આમાં જુઓ, એક તો પહેલી વાત કે આમાં વરસાદ આવે અતિશય, વાવાઝોડું આવે તો કોઈ નુકસાન થાય નહીં.
હા,
પછી અહીંયા અને ભૂંડ પણ ખાતો બગાડતો નથી.
ભૂંડ રોજરું ગાય કોઈ
બરોબર.
ઢોર ગાય ભેંસો હોય
નહીં. નહીં.
હમ.
કોઈની હોય તો ચરતી હોય તો અંદર આવીને મોઢું ભરતો નથી.
બરોબર.
એ તો અમે ટેસ્ટ અમે ગયા ને એ વખત ત્યોય કરાવ્યો હતો, બે ડાળીઓ નાખી હતી ભેંસોને ગાયોને, પણ ખાધી નથી. પહેલી મોઢામાં ગાલીને પછી કાઢી નાખી.
અચ્છા, આપણે પેલા પાક બીજો કઈ બી પાક વાવીએ, સમજો કે આમાં આપણે મગફળી વાવી, એના કરતાં તમને લીમડી વાળું
ના, એ આગળ જાય, લીમડી આગળ જાય.
સારામાં સારું.
લીમડી આગળ.
હા, લીમડી
કોઈ ચિંતા નહીં વરસાદની કે ભૂંડની કે
બરોબર
હા, આનું આયુષ 25 વર્ષ છે ઓછામાં ઓછું.
રોજની કે
બરોબર.
પણ જેવી આપણી ટ્રીટમેન્ટ,
ટ્રીટમેન્ટ.
હમ હમ.
પછી કોઈ હોઠા આશા થઈ જાય તો વળી 10 વર્ષે પછી ખૂબ આશા થાય, ના પોહાય તો નીકળી જાય, પણ મૂળ તમે ટ્રીટમેન્ટ આલો.
હા, પણ એ તો સમજો કે આછા થયા તો આપણે વચમાં કરવું
હા હા, ના,
નવા બિયાત વળે,
થઈ શકે ને?
હા, નવ કરવું
હા, નવું નવું
નવા બિયાત વળે,
પડે, નવ કરવું પડે, સોંપવું પડે તો ચાલે.
ચોપવું પડે એટલે મૂળ આગળ એની મૂળ આપણી સરેરાશ મળી રહે.
હા, ચાલે.
મરી રે.
પણ આમ એકંદરે આમ સારું છે લીમડીથી.
એકંદરે બીજી બધી ખેતી કરતો છે. જો અને ખડું જુઓ ના, વાઢી વરસાદ ચાલુ, અમે ગયા વખત બીજો વાટ વધારતો હતો, વરસાદ ચાલુ હતો તો એ મજૂર વાટતો હતો.
હમ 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 હમ. બરોબર.
કારણ હા, અને કઈ પાણીથી કોઈ બગડવાનું નહીં.
વરસાદ ચાલુ
અંદર કઈ બીજું વાવીએ તો આપણે એમાં કઈ બીજો પાક લઈ શકીએ આપણે?
બીજું વાવીએ તો હા, બીજો પાક ઘણા લોકો લેતા હોય છે, એ પાક લેવાથી આ પાકની આવક ઘટી જાય, કારણ કે 60-70% જ થાય.
હમ. બરોબર. હમ હમ
એનું વજન માવું પૂરવું જોઈએ, કપાઈ જાય.
હમ.
આનું વજન થવું જોઈએ, માવું જેટલો હોખરે એટલો એનો તમારો વીઘા ઉતાર વધારે આવે.
હમ. બરોબર.
પણ તમે વચ્ચે વાવો, વચ્ચે વાવો એટલે જે શરીર જમીનમાં જે દ્રવ્યો છે એ વચ્ચે વાવ્યું હોય એ ચૂસી લે, એટલે આને પોષણ ઓછું મળે.
હમ હમ. બરોબર. બરોબર.
બીજું હવા ઉજાસ ઓછી મળે. પણ તમે વચ્ચે ધારો કે મગફળી વાવી હોય તો મગફળીની દવા છોડતા હોય તો આને અનુકૂળ ના હોય આમાં.
હમ હમ હમ. બરોબર.
હા, અને નીચે નિંદામણની દવા આમાં છોટાતી નહીં, કારણ કે નિંદામણની દવા છોટીએ ને તો આ ગરમ વસ્તુ.
હા, એ વાત સાચી, ગરમ તો છે એ વાત.
હા, બીજી તમે દવા બીજી આ ઈયળની ને જીવાતની છોટો એને કોઈ નુકસાન નથી.
એટલે બને એટલું ખુલ્લું રાખવું જોઈએ.
હા, જેટલું હવા ઉજાસ ખુલ્લું રહે, તમારું 4 મહિને વાઢવા આવે પણ વચ્ચે તમે ચાલી શકો
હવા ઉજાસ રહે એટલે ડાળી બધા ફૂટવાની એટલે બધું.
હમ હમ.
એટલી જગ્યા રહે તો એ બગડે નહીં.
બરોબર. હમ હમ હમ.
બધા પાન બગડે તો વેપારી લે નહીં.
બરોબર.
પાન બગડી ગયો, કપાઈ ગયો, ફોડો પડી ગયો તો એ વેપારી લે નહીં.
હમ. તમારે કોઈ એવો કોઈ રોગ આમ અત્યારે આ તમારે વાયુ તમે બરોબર ને, એના પછી કોઈ રોગ એવો આવ્યો કે
ના,
આજ સુધી કોઈ
જેથી કરી તમારા પત્તા બગડી ગયા હોય કે?
બસ એ ના હવખા નહીં, એ પછી જીવાત છોટી ભાઈ એમાં ચોમાસામાં વધારે થોડું, કારણ કે વાતાવરણ ભેજવાળું વરસાદ હોય ને એટલે ચોમાસામાં આપણે દવા 15-20 દાડે 25 દાડે છોટવી પડે, નકર પછી તો બાકીનામાં તો બે વાટ આપો, એક વાટમાં તમે બે વખત દવા આલો ને તો પણ ચાલે શિયાળામાં ઉનાળામાં.
હમ. હા. હમ હમ. બરોબર. હમ હમ.
અને પાણી વધારે આલો એટલી મજા આવે.
બરોબર. પાણી વધારે.
ફુવારા ચાલે પણ ફુવારા કરતા જે છૂટું પાણી આલો ને તમે તો આનો વિકાસ ગરમી ઉનાળામાં ને સારું થાય.
હમ હમ. ટપકમાં આપીએ તો?
ટપકમાં થાય પણ
ટપકમાં એ શું છે, 4 ને 4 4 4 8 લીટર મળે એક
હા, એ ટપકમાં.
કલાક કલાક કલાક
છોડને
હા,
કલાક કલાક.
કલાકે 4.
એ મારે મેં ટપક નથી એટલે આપણને અનુભવ નથી, પણ ફુવારા મેં કર્યા હતા કે ઘણી વખત હું ફુવારાથી આપું, ઘણી વખત છૂટું
હમ હમ. બરોબર.
ફુવારા આપે, છૂટા હોય તો છૂટું પાણી આપી દઈએ.
પાણી આપું. એમ લાગે કે ના ફુવારા જ નહીં, છૂટું આ લાગી જવું તો છૂટું આપું.
હમ. બીજા ખેડૂતો કરે છે ખરી આમ તમારું આ દેખી?
બીજા મારા ગામમાં તો જો ગઈ સાલ મેં વાવ્યું, પછી બીજા જોવા આવી ગયા ઘણા કરી છે.
હમ.
અહીંયા વડનગરમાં 3 વીઘા વવરાણી આ સાલ નવી, એક પટેલો અહીં જોવા આવ્યા હતા સ્પેશિયલ, અને આવીને પછી 3 વીઘા એમની વાવી.
બરોબર. હમ હમ. બરોબર.
એટલે આ બાજુ વાવેતર માપનું છે, એમને નજીક આવું જ આપણે આપણને થોડો એમને આપણે તકલીફ શું પડે છે કે અહીંથી માલ Ahmedabad જાય નજીકમાં નજીક, એથી કોઈ નજીક આનું બજાર,
હમ હમ. બરોબર.
નથી.
પછી Vadodara ને એમના Surat ને મુંબઈ ને બાજુ ઘણું છે, એટલે અહીંથી એમનો મેન્ટેનન્સ જે ભાડો ખર્ચો વધી જાય.
બરોબર. હમ હમ.
એટલે ત્યો ભાવ હોય જે ધારો કે આપણે કહીએ કે આણંદ કે Ahmedabad નજીક કોઈ ભાઈ છે એને વાવી છે, આપણો સંબંધી છે, એ કહે કે અમે 25 રૂપિયા કિલો આલી અને આપણને અહીંયા અઢાઈ 20 રૂપિયા આલે,
હમ. હા
20 રૂપિયા જ આપે એવાનો
કેમ 5 રૂપિયા? કે અહીંથી 5 રૂપિયા તો ભાડું જ થાય કિલો એ.
હા હા હા.
માર્કેટિંગ કાઢે
એટલે એ તો ખર્ચો તો આપણો.
ખર્ચો રહે છે.
ટ્રાન્સપોર્ટ ખર્ચ ને આ બધું
હા,
ટ્રાન્સપોર્ટ
એ લાગી જતું
ટ્રાન્સપોર્ટ.
ખર્ચ લાગે.
હોય. હા, બરોબર.
આ ગઈ સાલ અમારા અહીંયા ભાઈ કાપવા આવ્યો હતો, અહીંથી અમારા ગામમાંથી અમે ટેમ્પો કરી આલતા, 4000 ટેમ્પો ને 1000 બીજો 5000 રૂપિયા પચામણ
હમ હમ
એમને એક જ દિવસ
માલમાં એને ખર્ચો પડતો, એટલે 5 રૂપિયા થઈ ગયા.
હમ.
હા બરોબર,
બરોબર. એટલે 5 રૂપિયા એ ને પછી કોઈક એ ત્યાં વેપારી જાય, પછી કોઈ આ ના કરે, 2 5 2 રૂપિયા આશા એ વેપારી એના જોડેથી વાઘરી લેતા હોય.
હા બરોબર. પણ એકંદરે બીજા બધા પાકો કરતા સારું,
હા, બધા પાકો કરે.
સારામાં સારું ભૂંડ રોજ ગાય કોઈ
કારણ કે બીજું કોઈ રિસ્ક નથી, કોઈ બીજા
ના, આમાં
ચિંતા નહીં.
કોઈ રોગ નથી, ઉતારો સારામાં સારો મળે.
કોઈ જોખમ નહીં બીજું.
મૂળ હવા ઉજાસને પાણી આપો વ્યવસ્થિત તો તમારો ઉતારો સારામાં સારો રહે, growth સારો.
હા, હવે આ તારો આ બાજુમાં ઝાર વાવી છે, પણ ઝાર વાવી છે, ભૂંડ આવે પાડી નાખે, નુકસાન કરે.
હમ હમ હમ
આમાં એવું કોઈ ભૂંડ અમારા અહીંથી વચ્ચે વચ્ચે નીકળી જાય ને બાજુમાં કોકના ખેતરમાં ખોતરે, પણ અહીંયા મોય ખાડો નહીં.
મને લીમડી ગમતી જ નહીં
બરોબર. બાજુમાં તમે એક વાયુ છે, આપણે જોઈએ પછી તો એ તમારી સિસ્ટમથી તમે વાયુ છે ને હીરાભાઈ?
આ બીજી વીઘો એક આ સાલ વાવી છે. હા, અને આ 4.25 ફૂટ.
આ જગ્યા કેટલી આપણે? આ જે 4.25, ના ના 4.25 તો ખરી, આ બે ના વચ્ચેનું અંતર 4.25,
હા હા હા, બેના વચ્ચે 4.25, 4.5, 4.25.
બરોબર. અને આ જગ્યા, હા, અને આ જગ્યા કેટલી હશે?
નાનું મિની ટ્રેક્ટર ચાલે અમુક. આ એક વીઘો 24 ગુંઠા.
આ એક વીઘો જગ્યા, બરોબર. આ કઈ રીતે તમે તમારે કઈ રીતે આને વાયુ છે?
અમે આને સૌ પ્રથમ મિની ટ્રેક્ટરથી પાળીઓ કરી દીધી અને પાળી ઉપર પછી અમે દરેડી.
બરોબર બરોબર. અંદર નાનો પેલું આટલું હોલ કરી, બરોબર, એટલે ટૂંકમાં ઘીસી પાડી, ઘીસી પાડી.
હા, અંદર હા, નાની કદાળી લઈ અને એક જણે ઘીસી પાડી, એક જણા દરેડી અને એક જણ ઉપર માટી વાળી નાખી.
હમ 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 હમ
કેટલી માટી પુરાઈ?
એક ઇંચ એક ઇંચ
ઓગ એક ઓગ 1 ઇંચ જેવી, 1 ઇંચ જેવી.
1 ઇંચ જેવી માટી પુરાઈ.
હા, પછી એના પછી અમે પાણી મૂક્યું.
હવે આપણે આજે તમારો આ પાક વાયા લીમડી કેટલો સમય થયો આને વાયા?
અને 3 મહિના 10 દિવસ થયા.
3 મહિના 10 દિવસ. આમાં કેટલું બિયારણ ગયું?
આમાં 60 કિલો.
આમાં 60 કિલો, પેલામાં બી 70 કિલો,
હા હા,
એ સાઈડ છે
બરોબર. એ થોડું વધારે ઘાટું વાયું, જાડું.
એટલે વરસાદ એ વખત વરસાદ હતો ને, અને અમે પહેલા આવેલા હતા, એટલે થોડું પછી ખૂટે તો લેવા જવાય નહીં.
હા હા બરોબર. પછી હવે વીરાભાઈ, તમારું એવું કહેવું છે કે હવે આપણે આની અંદર મારે કોઈ પાક એવો લેવો છે, જેમ કે બીટ છે કે ડુંગળી છે કે એવો કોઈ પાક લેવો છે મારે, બરોબર, જે 2-3 મહિના શોર્ટ ટાઈમનો હોય, બરોબર, શિયાળુ સિઝન પૂરતો હોય કે એવું કંઈ હોય, એવો પાક જો લેવો હોય તો પછી આમાં થઈ શકે કે શું છે?
હા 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 હા, આની અંદર બરોબર.
તમારું શું કહેવાનું થાય તમારું?
તો આમાં તમારે શું કરવું પડે, જે 4 4.5 ફૂટનો ગાળો છે ને, એવું લગભગ તમારે 100 ફૂટનો ગાળો રાખવો પડે.
6 ફૂટ.
અને વચ્ચે ધારો કે ઊભો એક પાળી ઉપર થાય એવો પાક વાવો, પરંતુ એ પાક વચ્ચે લીમડી વચ્ચે કમસે કમ 2 2.25 ફૂટ જમીન ખુલ્લી તમે નાના વેડરથી કે બળદના ખપ્પાથી પણ ખપ્પો કદાઈ શકો એટલી જગ્યા હોવી જોઈએ.
ખેડી શકો.
એટલે આને ખેડવું જરૂરી છે આને નીંદમણ પછી બી?
હા, ખેડવું જરૂરી. ખેડો તો જ વિકાસ થાય, નિંદામણ દૂર થાય.
કેટલા મહિને ખેડાવવાના એમ?
ખેડાવાનું તો આપણું નિંદામણ જેવડું થયું હોય, મોટું નાનું,
બરાબર
હા, એ તો સમજી ગયા. મૂળ આના આળો નથી દીધું.
કારણ કે બહુ મોટું થાય તો પછી એક ખપ્પો ચાલે નહીં, 2-3 વખત મારવું પડે. અને આવડું નાવડું હોય એક મારો ખપ્પો એટલે વળી પાછું તમે બે
બરાબર
હા,
પાણ પો તાજો સુધી
બરાબર
શાંતિ,
બીજું નવું ઉગે.
બરાબર.
બરોબર.
પણ વચ્ચે કોતરખેડ થાય તો એનો વિકાસ સારો થાય.
ને આ તમારે
આ વાયાને કેટલો સમય થયો છે આ લીમડી આપણે જે?
હવે આમ 3 મહિના 10 દિવસ.
3 મહિના 10 દિવસ, બરોબર.
હા, 20 100 એ વાવી હતી, 20 100 25.
20 છે,
આ ખેતી ઓર્ગેનિક છે કે તો ખેતી
ના, ઓર્ગેનિક નહીં. હા ભાઈ, આમાં અમે ખાલી યુરિયા ખાતર જ આપીએ છીએ.
સારી ખેતી
કેટલા દિવસે આપો?
યુરિયા ખાતર પાઈએ એ હાલ તો અને નાની છે તાજો નહીં હાલવાનું.
ઓને તો ક્યારે નહીં આપી, નહીં આપી, ઓને નહીં આપી.
નહીં આપો.
અને હું દાજ કરે, પછી મોટી થાય પછી આપવાનું.
કારણ કે આને આ, હા હા, એટલે
પેલામાં એ પાડ
કેટલો આપો વીઘે કેટલો આપવાનો?
વીઘે અમે આમાં કદી આખી ઠેલી નાખી દીધી. આ મોટો નંબર રહ્યો ને, મોટી થઈ મોય 1.5 મણ જેવું નાખીએ, વળી બીજા પણ મણ 1.5 મણ નાખીએ.
બરાબર.
પૂંખવાનો કે
ના, સાઈડમાં
નીચે બાજુમાં આપણે આ રહ્યું ને,
દરડો?
દળી.
આ બાજુમાં અહીંયા અહીંયા નખ, ઓય ઉપર નહીં,
અહીંયા દરડ.
હા, અહીંયા સાઈડ સાઈડ દરડવાનો.
અહીંયા. હા, ઉપર જો નખશો તો દાજી જશે.
એના મૂળમાં ના જવું.
પાણીના લીધે ભેજ ખેંચી લે એનું.
હા, ઉપર દાજી જશે.
એટલે મૂળ બહાર ના જવું જોઈએ.
હા, દૂર. અને મૂળ આ છે ઊભી સોટી આવે અને એના નીચે પછી નાનો તંતુ મૂળ આવે.
બરાબર.
પાણી કેમનું હાલો છો આને? પાણી આપ જેમ કે આ ફુવારા ઉપા તો ફુવારાથી આપો છો?
પાણી અમને પાણીનો અમે ઘણી વખત ફુવારાથી આપીએ છીએ અને એમ લાગે કે હવે જરૂર છે, બહુ ગરમી છે તો પાણી નાખી
જે અમારે
ચાલશે ચાલશે.
અમે આપીએ છીએ. એટલે ગરમી જો ગરમી હોય એવું વાત થાય, ઘરે પાણી જોવાને વધારે ગરમી હોય.
બરોબર.
ઉનાળામાં તમે આને પાણી આલો છૂટું તો એનું રોનક જબર આવે. જો ઉનાળામાં ફુવારા આલો તો ફુવારો તરત બીજા દિવસ સુકાઈ જાય.
હા,
હા, બરોબર. એટલે પાણી ટૂંકમાં વધારે જોઈએ.
હા, અને મારો તો આ મેં મારી આ જાતે પહેલા એમનો પ્લાન હતો કે ફૂટ ફૂટે 10 દાણા નાખવા,
ટૂંકમાં પાણી. બરાબર
બરોબર. અને આ તમે હવે દરડ્યું છે.
પણ મેં મારી રીતે ગઈ સાલે એમાં થોડું નિંદામણને મને તકલીફ પડી છે એટલે મેં પાળા કરીને વાવી. આમાં મને આજ સુધી હજી એક રૂપિયાનો મજૂર ખર્ચ થયો નહીં. આ ભૈયા આ નહીં વાઈ ત્યારનો હું જ આવું રોજ બપોરે સાંજના 2 કલાક આવવાનું બાઇક લઈ, તે થતું ને થતું ચૂંટી લેવાનું, અંદર થવા જ નહીં દેવાનું.
બરાબર. હા, બરાબર
ઓલા ઊભી ઓલમાં ના વચ્ચે ખપ્પો આવી જાય ટ્રેક્ટરનો ઘર.
બરાબર.
હા
કોઠાનો આજુબાજુ સમજી લેવાનું.
હીરાભાઈ, આની અંદર તમારે 5 ફૂટનું કે 4, 4.5, 5 ફૂટનું અંતર છે, બરોબર?
હા, 4.5 ફૂટનું અંતર છે, 4.25 સાડા.
હવે તમે સમજો કે આની અંદર કોઈ ખેડૂતે કે કોઈ વિડીયો એવો તમે જોઈ ગયો રિતિકભાઈનો હોય કે કોઈ બીનો, આપણે ટૂંકમાં આ પાકને કઈ લગતું લીમડી, બરોબર?
હા હા, કોઈ વાવેલું અંદર ઓતર ખેત.
હા, તો એમાંથી વાવી શકાય તો શું ફાયદો કે એમ કહેવાનું કે એનાથી કોઈ અસર થતી નથી ને?
આમાં અમે એક બે જગ્યાએ જોયું હતું, જોવા ગયા હતા. અંદર એમને કોઈને થોડી ડુંગળી વાવી હતી, કોઈને તમાકુ વાવી હતી, અમે જોયા હતા, બરોબર.
બરોબર
પણ એમાં એ તમાકુ કે ડુંગળી કે આવું વાવવાથી આનું ઉત્પાદન કપાઈ જાય છે. આનો જે વિકાસ છે લીમડીનો
બરોબર
બરાબર
એ 50-60% થઈ, 40, 30થી 40% એમાં ઘટ પડે. જ્યારે પેલામાં મળે પણ પેલામાં ઘટ પડે.
બરોબર
એટલે બે વાવીને જો એટલી કમાણી કરવી હોય તો એકની કાળજી રાખો તો એટલી ને એટલી કમાણી શું ખોટી.
બરોબર.
બરાબર.
જેમ આપણે અત્યારે હાલ શંકર ગાયો છે, બે ગાયો 5-5 લીટર વાળી રાખો તો બે ના ખીલા રોકે, બે ની ચાર પાણી, એના કરતા એક 10-12 લીટર વાળી એક ગાય હોય તો એના જેટલું ઉત્પાદન આપતી હોય તો એક રાખવી સારી, પેલી બે રાખવી સારી.
હમ
તો એક એક રાખવું ચાલે.
હા, એમ આ રીતે આ લીંબડીમાં એવું.
બરાબર.
તમે બીજું અત્તર ખેડ કરવા બીજું નવું વાવવા જશો પેલામાં ઘટ પડશે, આ થશે.
પેલા પહોંચો મજૂર મળશે, આમાં જતો રહેશે
હા, પેલામાં 10,000 કમાશો તો પેલામાં 10,000 નો માર પડશે.
તો હરકો હરકો રહ્યો, એના કોઈ વધતો નથી કોઈ.
હા, એટલે એના કરતા એક જ જે વાવવું એક જ વાવવું અને એના ઉપર તમે ધ્યાન આલશો તો સારામાં સારું વારસે.
બરાબર.
કમસે કમ મારું અનુમાન છે ગઈ સાલની વાવી સાત સુધી લાખ રૂપિયાથી વીઘો નીચો જાય નહીં ત્રણ કાપમાં.
80 લાખ, 80 લાખ.
બરોબર. લાખ
લાખ રૂપિયા.
તમારું
રૂપિયા ત્રણ પાક, ત્રણ.
એક કટિંગમાં ને?
20,000 ખર્ચો ગણી લ્યો.
આપો.
ના ના ના, એક કટિંગમાં ને?
હા બોલો. ના, આખા
આખા ત્રણ કટિંગમાં લાખ
આખા કટિંગ, આખા વર્ષમાં.
ત્રણ કટિંગના લાખ રૂપિયા થાય.
હમ હમ.
મારે તો વીઘો અને
ચોખ્ખા ચોખ્ખા લાખ રૂપિયા.
હા
ખરા છે.
શરૂઆત છે ને એમની,
એટલે
હા.
આ શરૂઆત છે, પણ
હમ
ચોખ્ખા વીઘો લાખ રૂપિયા વર્ષે મળતા હોય.
જેમ કે વ્યવસ્થિત થતું હોય તો મળી બી શકે લાખ.
હમ. જે કે મેં કીધેલું કે વીઘાનું 90,000.
અને કીધું ને તમને પેલા વીઘામાં કીધું ને મેં પોતરી પોતરી બે વાટના લીધા, પણ એ તો પહેલો વાટ હતો એટલે 7 મહિને આવ્યો.
હા. પહેલો અને હા હા.
હવે એમાં 3 તો આપવાના, એટલે 30-35 હજારનો
બરાબર
હા, તો લાખ થઈ ગયા,
થાય તો લાખ રૂપિયા થાય કે નહીં હોય?
બરાબર.
લાખ 1.25 લાખ રૂપિયા થઈ ગયા.
લાખ સવા લાખ રૂપિયા થઈ ગયા, એક વીઘો આપણે પડ્યું હે ને, રાઈટ?
હા, પછી પાછું જે ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરીમાં તો આનો ભાવ ઊંચો હોય.
હા.
હવે એ આ તો પહેલી વખત પહેલું કટિંગ હતું એટલે અમારે 45 મણ ઉતર્યું.
પહેલા કટિંગમાં શું ભાવ તમને મળ્યું?
હા, એ વખતે અમને 700 રૂપિયા મળ્યું.
એટલે
700 રૂપિયા મળ્યું, એટલે
હવે
35 રૂપિયા,
35 રૂપિયા કિલો.
આનું આ કટિંગ અમારું આ સાલ જે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં આવશે ને એટલે વીઘા કમસે કમ 100 મણ ઉતરશે.
35 રૂપિયા કિલો.
બરાબર.
હવે 600-700 રૂપિયા ભાવ આલે તો 60,000નું થાય એક જ વાત.
હમ.
એક જ વાટ.
એક જ વાળ.
હા, અને પેલા બે વાટથી 35થી 35ના, એટલે કમસે કમ લાખ ઉપર સારો ખેડૂત હોય તો લાખથી 1.25 લાખ,
લાખ રૂપિયા
હા.
અને બિન કાળજી રાખો તો 80 થી 90 હજાર કે લાખ.
એટલે 100 મણ નીકળતો હોય, 70 રૂપિયા જતો હોય એટલે 70,000 નું થઈ ગયું.
હા હા હા, 70, હું તો કહું 60 ગણો,
હમ હમ
હા સાહેબ,
600 રૂપિયા ગણો, 30 રૂપિયા ગણો તો 60,000નું એ.
હા, સમજી ગયો. 60,000.
પછી પેલા બેમાં ભાવ નાચતો હોય તો 30-30 હજાર ગણો તો 1,20,000 એ.
એક લાખ વર્ષે.
હા, લાખ, હા, લાખની આજુબાજુ આપણે સમજીને હેડવું પડે.
મારી ખેતી હું કરું છું એ પણ મને વિશ્વાસ છે કે હું વીઘા 1,20,000નું ઉત્પાદન લઈશ.
દર વર્ષે.
હા, પછી કોઈ એમાં હજી તો એમાંથી કોઈ ખેડૂતો વીઘા 1.5 લાખ લેવાવાળા પડ્યા છે, એવું એ નથી, વિડીયો જોઈએ છીએ
બરાબર.
છે છે.
બરાબર. અને જે નજીક છે એટલે એમનો ભાવ ઊંચા મળે,
ભાવ ઊંચા મળે નજીક વાળા
હા, સમજી ગયો.
એટલે એમને ફાયદો થાય.
એમને બાકીના ખર્ચા ઓછા લાગે.
અને ઘણા ખેડૂતો 12 મહિને 50,000 પેદા નહીં કરતા, કાળજી ના રાખો.
હા.
કાળજી કાળજી ઉજાય બધું.
હા, એના જેવું છે. અત્યારે આ 7 મહિના ઓને બહુ સાચવવાની, આ વાવ્યું ને ઓના ઉપર બહુ ધ્યાન આપવું પડે, કારણ કે
બસ. હમ હમ. અને
પણ આળો
આ ઊભું મૂળ આવે, જો ખેંચાઈ ગયું ને તો હોઠો ગયું.
એમની જેમ કે ખાતર વધારે આપણે દેશી ખાતર આપીએ,
હા
હવે તો
બરોબર? આ જેમ તમે હમણાં પહેલા વાત કરી આપણે, બરોબર, એ રીતે ગૌમૂત્ર ને એવું બધું આને જે બનાવીને આપીએ તો કેવું?
હા, તો અપાતું હોય, અપાય અપાય, એનાથી કોઈ
તો સારું ને?
એટલે ખાતર, એટલે એની ખાતર અને
આડઅસર છે જ નહીં.
ના ના, પણ ઉત્પાદનમાં બી
આડેસર કરે ને.
હા, ઉત્પાદનમાં ફેર પડે.
ફરક પડે ને, ઉત્પાદનમાં ફરક પડે ને.
ફેર પડે પેલામાં.
ઓકે.
છાણિયું ખાતર આપો તમે, ડીએપી દરેરો જોરમાં તો પડી ના, અમલ તો કરવાની છે.
ના ના, આપણે ઓર્ગોનિક કરવાની ઈચ્છા છે તો ઓર્ગોનિક કરીએ.
ઓર્ગોનિક કરો તમે, સાણિયું આલો, પછી જે આપણે જીવામૃતને લોકો બનાવે છે ને એ આપો, તો એને તો
હમ હમ બરાબર, ઓકે.
હમ.
જીવાત મચ્છીની દવાઈ ના જોઈએ એવું એ બનાવતા હોય છે,
હમ હમ
બરાબર.
કઈ જીવાત પડે નહીં નથી.
ઓકે.
કેવું લાગ્યું વિડીયો તમને ખેડૂત મિત્રો? I hope તમને સારી લાગી હશે. તમારા બધા દરેક પ્રશ્ન આવી ગયા હશે. જે પ્રશ્ન મારા ખેડૂત મિત્રો અગર ના કર્યા હોય અને જે પ્રશ્નનો તમને જવાબ ના મળ્યો હોય, પ્લીઝ એ તમે કમેન્ટમાં કરવાનું ના ભૂલશો. મને કમેન્ટ કરજો, નેક્સ્ટ વિડીયો પર એ કમેન્ટ ઉપરથી તમારા પ્રશ્નથી વિડીયો બી બનાવીશું. અને ખેડૂત મિત્ર, દરેક ખેડૂત મિત્રને એક જ વાત કહીશ, એક જ સલાહ કરીશ કે જેમને બી ખેતી કરી હોય, પહેલાં એકવાર તમે દેખો અને કોઈ ખેડૂત જે એક્સપિરિયન્સવાળા હોય એમની જોડે મળો, એમની જોડે બે ચાર વાત કરો, એની પછી તમે આ લીમડીની ખેતી કરો. કેમ કે દરેક ખેડૂત મિત્રને એવું થાય છે કે આ તો લીમડી છે, એની મેં તે ઉગી કરશે, પાણી નાખો અને ઉગ્યા કરશે. એવું નથી ખેડૂત મિત્ર.
જે ખેડૂત મિત્ર એકદમ સારી દેખભાલ કરે એમની સારી ખેતી થાય અને વર્ષે વીઘાનું, આમને જાતે કીધું, જો મેં તો કીધું નહીં, મેં તો કંઈ ખેડૂતને કીધું નહીં, ખેડૂતે જાતે કીધું. અગર ખેડૂતની અંદર કાળજી હોય તો વર્ષે લાખ 1,20,000 સુધી કાઢીને જ નીકળે. અત્યારે આમની બે જ કટિંગ ખાલી 35-35 હજારની થઈ, એ પણ 7 મહિના અને બીજા 4 મહિના, એટલે 35. હવે દર 4-4 મહિને થઈ જશે રૂટિન. હવે વિચારી લો, હવે મન બી વધશે, મન બી વધશે. અને લીમડી બી તમે જો કેટલી સરસ રાખીએ, અગર જેટલી ચોખ્ખાઈ રાખે એટલા સરસ પાંદડા થાય. આ જો તમે ચેક કરો એકવાર, દેખાય છે કેવું મિત્રો? અને I hope તમને સારી લાગી એ video, please like and subscribe કરજો. નેક્સ્ટ વિડીયો આપણી બહુ વહેલી આવશે. ઓકે ખેડૂત મિત્ર, જય સિયારામ.